રમેણ ચાલતી હતી માતાજીની. મારા દાદાએ કીધું, બેટા, તારા રમેણમાં નથી જવું. મેં કીધું, પ્રભુ, હું અહીં પ્રગટ પરમાત્મા બિરાજમાન છે તો રમેણમાં જઈને કરું છું? કે જા, એકવાર જોઈ તો આ ખેલ શું છે બધો. હું તો રમેણમાં જો, ગાદી ઉપર મહાપુરુષો એકથી એક બિરાજમાન થાય, પણ મારા ગુરુ અમારા હરિરામ મહારાજ કીધેલું, સતસ સમજીને આવજે. અને જ્યારે એક ભુવાજી બેહે એટલે તરત બોલે કે હું ચેહરમાં બોલું છું, પણ મારો રોમ બોલાવો તો વાત કરું. બીજા માતાજી ભુવાજી બેઠા કે હું મેલડીમાં બોલું, પણ જો વાત કરાવી હોય તો મારો રોમ કરાવે તો. બધા એક એક બે બેન ઉતરી ગયા, એક એક બેન ઉતરી ગયા. તાણે મને ખબર પડી કે આ બધા કોકના બંધનમાં છે. આ બધા રોમને પૂછે છે, આ રોમ કેવો છે? આ રોમ છે કોણ કે જેને માતા મહાદેવને રોમની રજા લેવી પડે છે? જ્યારે હરિરામ મહારાજના ચરણમાં જઈને આમ અષ્ટાંગ પ્રણામ કરીને, હે મહાપુરુષ, હે પ્રગટ પુરુષ, મને આ રામની ઓળખાણ કરાવો. ત્યારે હરિરામ મહારાજ બોલ્યા, ભગવાનદાસ, પવન પાણી જબે નહીં હોતા, ધરતી આકાશ નહીં તારા જી. પવન પાણી જબે નહીં હોતા, ધરતી આકાશ નહીં તારા જી. જય હો. હે સૂર્ય ચંદ્ર કા તો પ્રકાશ નહીં થા, સૂર્ય ચંદ્ર કા તો પ્રકાશ નહીં થા, તબ કા કરો રે વિચારા રે જ્ઞાની, હો તો ગગન સે ન્યારા. જય હો. ગગન ગેબ જબ પવન નહીં થા, નહીં થા સકલ પસારા. અક્ષર અક્ષર આ દુનિયા નહીં થી, અક્ષર અક્ષર આ દુનિયા નહીં થી તબ કા કરો રે વિચારા રે જાની, હો તો ગગન સે ન્યારા. જય હો સદગુરુ મહારાજની જય હો. હરિરામ મહારાજે કીધું, પવન પાણી જબે નહીં હોતા, સૂર્ય ચંદ્ર ને તારા. આ કશું નતું એ દર શું હતું? જે વસ્તુ નજરે દેખાઈ રહી છે, ધરતી, આકાશ, પવન, પાણી, અગ્નિ, હગો વાલો, મા બાપ, સૂર્ય, ચંદ્ર, તારા, પાણી, પવન, અગ્નિ, સાગર, જે પશુ પક્ષી, પાણી, ચાર વાણી, ચાર ખાણી, જે તમે કહો છો એ બધું તમારા ગમમાં છે, બધું તમારા ગમમાં છે. તો તમારા ગમમાં છો, તમે કેવા છો? હે? આખું વિશ્વ સતની શોધ કરે છે, પરમાત્માની શોધ કરે છે. પરમાત્મા કેવો છે? આવડો ઢબુલા જેવડો છે કે ગોખલામાં બેહાર દીધો તો જ બેહી રે? હે? વિચાર કરવાનો, આપણે એક દેશી પરમાત્મા માની બેઠા છીએ, મેળ પડશે? કારણ કે આપણે નક્કી કરી લીધું છે આવડો જ ભગવાન છે, આવડો જ કોનુડો છે, આવડો જ રામદેવજી મહારાજ છે, આવડો જ હનુમાનજી.
અસીમ કૃપા અને જેની છત્ર છાયા ગોડારામ મહારાજ છે, એમના ઈષ્ટદેવ. ગામમાં ઘણા પણ એમના સાધક પરિવાર હશે. શરૂમાં ધરમસિંહ મહારાજ બોલ્યા, એમની તમે કેટલું બોલો છો એ બહુ મહત્વનું છે, પણ ગુરુ પ્રત્યેનો જે પ્રેમ હતો ને વાણીમાં વર્તાય છે. એક ભજનમાં કહે છે, તને લાગી નથી દિલમાં તું દિલની વાત શું જાણે, તને લાગી નથી દિલમાં તું દિલની વાત શું જાણે, વચન બાણે વિંધાયા વિણ રગત હૃદય આઘાત શું જાણે. જેને સદગુરુના વચનનું બાણ હૃદયમાં વાગ્યું છે એની વાણી સાહેબ ઘાતક હોય છે, ભલે બોલે કે ના બોલે.
પતિ પોતાનો જાણીને સતી નિસ્દિન કરે ને સેવા. પતિ પોતાનો જાણીને સતી નિસ્દિન કરે સેવા, એ ઘરવાળીના ગુણ કે લાગણી રખાત શું જાણે? માલિક આ બધું જે સંપદા છે, આ બધી જે સંપદા સંપત્તિ છે અખિલ બ્રહ્માંડની, એનો અધિપતિ માલિક છે, એ પરમાત્મા છે અને એ મારું સદગુરુ છે. બહુ નજીક જઈએ તો જેના વગર તમે શ્વાસ ના લઈ શકો સાહેબ, જેના વગર તમે જોઈ ના શકો, અને જેના વગર કાંઈ પણ બની ના શકે, એ છે પરમાત્મા, એ છે મારો સદગુરુ. જો આમાં થઈને પસાર થયા હોય તો પણ માલ ખાય કનો? માલિકનો. કોનો ખાય? માલિકનો. તમે સમજી ગયા. રખાત શું જાણે? રખા છે ને પૈસા લઈ લે બધું, પણ લાગણી અને પ્રેમ છે ને એ તો એની ધર્મ પત્નીને જ હોય. એમ એવો સદગુરુનો જે સંતાન છે, જે શિષ્ય છે, ગુરુને સમર્પિત છે, એનો કોઈ આ મહિમા એનો ચાલે છે. અહીંયા જ્ઞાનની વાતો ઘણી થઈ છે, થોડી શાંતિ રાખો કે આધ્યાત્મિક જગતમાં જો તમારી યાત્રા કરવી હોય તો પ્રથમ પ્રશ્ન એક થાય છે. આધ્યાત્મિક જગતનો એક મેઇન પ્રથમ પ્રશ્ન છે, હું કોણ? અહીંથી યાત્રા શરૂ થાય છે અને એનો એન્ડ પણ હુંમાં જ આવે છે. જ્યાંથી શરૂઆત થાય ને ત્યાં જ એન્ડ આવે. શંકર ભગવાનના લગ્ન હતા ને પછી એમની રસમ હતી, રીત રસમ કહેવાય. કાનમાં જઈને પૂછ્યો કે તમારે ત્રણ પેઢીનું નામ દેવાનું છે. કેટલી? ત્રણ. કે તમારા પિતાનું નામ શું? કે બ્રહ્માજી હોય એવું લાગે છે. શું? તો કે બ્રહ્માજીના પિતા કે વિષ્ણુ હોય એવું લાગે છે. કે વિષ્ણુના પિતા કે હું હોય એવું લાગે.
કાઠું છે પાછું. મહાત્મા પોતાના આશ્રમમાં હતા અને બહારથી સાધક આવીને ટકોરો મારે છે. એટલે કહે છે, મહાત્મા અંદરથી અવાજ આપે છે કે કોણ? કે હું. કે હું કોણ? કે ઈ ખબર નહીં એટલે તો આવ્યો છું. સમજાય છે? એ હુંને જાણ્યા પછી આ જગતમાં કાંઈ જાણવાનું નથી રહેતું, કાંઈ મેળવવાનું રહેતું નથી ને કાંઈ પ્રાપ્ત કર્તવ્ય ગંતવ્ય પ્રાપ્તવ્ય તમામ સમાપ્ત. હુંને જાણ્યા પછી બાજી રમતા હતા મુલ્લા નસરુદ્દીન હવારે હવારે એકલા. એટલે એની ઘરવાળી કે તમને કોઈ બુદ્ધિ છે તમારા, એકલા એકલા બાજી રમો છો? એટલે મુલ્લાજી શું કે, એ ગોડી તને ખબર ન પડે, હારું તો એ હું ને જીતું તો એ, હારું તો એ અને જીતું તો એ.
આજે બધાયનું ભાવથી હૃદયથી બધાએ સેવા કરીશ વાલા અહીંયા. એવા અમારા પોલીસ સ્ટાફ આખો અમારો અહીંનો જુનાગઢનું અવતારમાં બધાયની સેવા છે. પણ બધા કે હું ખબર અમારું નામ ન દેતા, કે એક વાત કરે, પણ તો હું નગુણો ગણાવ ને. તમે હવાર બેન સેવા કરું કહું નહીં તમને. હું તમને કાંઈ ન દઈ શકું તો કાંઈ નહીં, પ્રેમથી આમ વાહ તો થાપડી કોણ, વાહ ભાઈ વાહ વાહ દોસ્ત, એટલું તો કહી શકું વાલા. તમારું સ્વાગત હું ન કરી શકું, કેમ કે તમે અમૂલ્ય છો વાલા. માનવ દેહ જ અમૂલ્ય છે, એનું સ્વાગત શું હોય? ભગવાનનું રૂપ છે, એનું સ્વાગત હોય? એના એના ફૂલડા એના ચડાવવા આપણે. હે?